પટેલ પરિવાર અને અન્ય જે કોઈ સામેલ થવાના હોય, ભાઈ રાજેશભાઈ, કેતુબેન, ભાઈ વ્રજ વગેરેને વિનંતી કરીશ, આરતી માટે કથા મંચ પર આવી જશો. આશીર્વાદ માટે સોહમનગર અંબા માતા ટ્રસ્ટી કિશોરભાઈને વિનંતી કરું કે તેઓ આશીર્વાદ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરશે. ઝાયડસ કેડિલા હોસ્પિટલના કાંતિભાઈ પરમારને પણ વિનંતી કરીશ કે આશીર્વાદ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરશે. આવો ફરી આવતીકાલે જ આપણે આ રસગંગાના અમૃતનું રસપાન ગ્રહણ કરીએ. પટેલ પરિવાર ઝડપથી કથા મંચ પર આવી જશે આરતી માટે. વ્રજભાઈ, અન્ય કોઈ પરિવારજનોને સાથે જોડવાના હોય તો એમને પણ બોલાવી લેશું. આપ સૌના સહયોગીપણા માટે સખી આનંદ ગરબા મંડળ અને મુખ્ય યજમાન પટેલ પરિવાર વતી હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરતા આવું આરતી સંપન્ન કરીએ. પૂજ્ય દાદાએ જણાવ્યા મુજબ સતત 6/1 સુધીની કથાઓમાં આપને વિનંતી કરું, 999 888 2612 વોટ્સએપ ગ્રુપમાં જોડાશો. સાથે સાથે રાધે રાધે official YouTube channel like, subscribe કરશો, જેથી સતત કથા શ્રવણનો લાભ આપ સૌને મળતો રહે. એ જ વિનંતી સાથે સૌનો આભાર. જય અંબે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.